હોય ને એ પ્રસંગે આજે આપણે જ્યારે તલ પાપડ બન્યા હોઈએ કે પૂજ્યપાદ મહારાજશ્રીના રૂડા દિવ્ય આશીર્વાદ આપણને પ્રાપ્ત કરવા છે, એ પ્રસંગે ભારતીય કેન્દ્ર મંત્રી જળસંચાર વિભાગના એ અમારે મુખ્ય અગ્રણી સાહેબ એવા સી આર પાટીલ સાહેબનું આપણી સભાની અંદર જ્યારે આગમન થતું હોય ત્યારે આપણે જોરદાર તાલીના ધ્વનિથી આપણે સી આર પાટીલ સાહેબને આપણે વધાવીએ. આજે સુરતની ધરા ઉપર આવો જ્યારે માનવ મહેરામણ ઉમટ્યો હોય અને રાજદ્વારી મહાનુભાવો આપણી સભાની અંદર ઉપસ્થિત હોય, સાથે સાથે મહામંડલેશ્વર શ્રીઓ, સાથે સાથે વલ્લભકુળ, આટલા સંતો, સાંખ્યોગી બહેનો, ધર્મકુળ જ્યારે ઉપસ્થિત હોય અને આટલા સમુદાયની અંદર, મોટા સમુદાયની અંદર સહજાનંદી સિંહ, બાકર બચ્ચા લાખ લાખે બિચારા પણ સિંહણ બચ્ચો એક એકે હજારા, એવા સહજાનંદી સિંહો જ્યારે બેઠા હોય અને તલ પાપડ થઈ રહ્યા હોય કે પૂજ્યપાદ મહારાજશ્રીના અમને રૂડા દિવ્ય આશીર્વાદ કેમ જલ્દી પ્રાપ્ત થાય, તો આ પ્રસંગે જ્યારે આપણી સભાની અંદર સી આર પાટીલ સાહેબ જ્યારે પધાર્યા હોય ત્યારે ફરીવાર આપણે એમને જોરદાર તાલીના ધ્વનિથી વધાવીએ. પૂજ્યપાદ મહારાજશ્રીને વિનંતી કરીએ કે એમને આશીર્વાદ સ્વરૂપે પુષ્પમાળા. અત્યારે સભાની અંદર સી આર પાટીલ સાહેબની વિનંતી પોતાનું સ્થાન સ્વીકારશે. સાથે સાથે સુરત શહેરના સાંસદ શ્રી એવા મુકેશભાઈ દલાલ પણ જ્યારે ઉપસ્થિત હોય ત્યારે આપણે એમને પણ જોરદાર તાલીના ધ્વનિથી ભક્તજનો વધાવીએ. અત્યારે આપણી સભાની અંદર જ્યારે સી આર પાટીલ સાહેબ ઉપસ્થિત છે ત્યારે અમારે મગનભાઈ સભાયાને વિનંતી કરું કે સી આર પાટીલ સાહેબને પુષ્પમાળા પહેરાવી અને સાહેબનું સન્માન કરશે. સાથે સાથે સાંસદ સુરત શહેર સાંસદ શ્રી મુકેશભાઈ દલાલ જેઓ ઉપસ્થિત છે તે એમનું સ્વાગત જગદીશભાઈ નાકરાણીને વિનંતી કરું કે મુકેશભાઈ દલાલ સાંસદશ્રીનું પુષ્પમાળા પહેરાવી અને એમનું સ્વાગત પૂજન કરશે. સાથે પરેશભાઈ પટેલ સુરત શહેર પ્રમુખ, ભાજપ પ્રમુખ જ્યારે ઉપસ્થિત છે આપણે એમને પણ જોરદાર તાલીના ધ્વનિથી વધાવીએ.
નંદલાલભાઈ પાંડવને વિનંતી કરું કે એમનું સ્વાગત તેઓ પુષ્પમાળા પહેરાવી અને કરશે. તો આવો નંદલાલભાઈ પાંડવ, પરેશભાઈ પટેલ, સુરત શહેર ભાજપ પ્રમુખ. સાથે સાથે બહેનોની સભાની અંદર ધારાસભ્ય શ્રી સંગીતાબેન પાટીલ જ્યારે ઉપસ્થિત હોય ત્યારે આપણે એમને તાલીના ધ્વનિથી વધાવીએ. અત્યારે તો અત્યારે વાલા ભક્તજનો વિશેષ ટાઈમ ન લેતા બાબા રાજાની પાસે જેઓ પધારશે અને બાબા રાજા શ્રી એમને પુષ્પમાળા પહેરાવી અને એમનું સ્વાગત કરશે. તો પધારે સંગીતાબેન પાટીલ. તો હવે ભક્તજનો standing chairman Rajanbhai, deputy mayor doctor Narendrabhai Patil જ્યારે આપણી સભાની અંદર આપણે ઉપસ્થિત છે ત્યારે આપણે એમને પણ તાલીના ધ્વનિથી વધાવીએ અને એમનું સ્વાગત પૂજન કરવા માટે નરેન્દ્રભાઈ પાંડવ આવશે અને બંને સ્ટેન્ડિંગ ચેરમેન શ્રી રાજનભાઈ તથા ડેપ્યુટી મેયર નરેન્દ્રભાઈ પાટીલ એમનું સ્વાગત કરશે. અત્યારે જ્યારે સ્વામિનારાયણ સંપ્રદાયના તમામ યુવાનો એક જ નજરે રાહ જોઈ રહ્યા હોય કે પૂજ્યપાદ મહારાજશ્રીના રૂડા દિવ્ય આશીર્વાદ અમને જલ્દીથી જલ્દી કેમ પ્રાપ્ત થાય, તો આપણે એ તરફ જ્યારે જતા હોય ત્યારે અત્યારે બીજો કોઈ કાર્યક્રમ ન લેતા પૂજ્યપાદ મહારાજશ્રીના આપણે દિવ્ય આશીર્વાદ માણીએ એ પહેલાં જ્યારે આપણી સભાની અંદર પાટીલ સાહેબ જ્યારે ઉપસ્થિત છે ત્યારે એમને વિનંતી કરીએ કે જ્યારે સુરતની ધરા ઉપર શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર જ્યારે પૂજ્યપાદ લાલજી મહારાજના અધ્યક્ષપણે આવો સુંદર શાકોત્સવ થયો હોય ત્યારે આપણને સર્વ કોઈને પોતાનું મનનીય પ્રવચન પ્રદાન કરશે. તો પૂજ્ય પાટીલ સાહેબ.
હાલો, આપણે એક વખત સી આર પાટીલ સાહેબને જોરદાર તાળીઓથી વધાવશું. આજ તો એમની ઈચ્છા હતી કે લાલજી મહારાજને સાંભળવા જ છે, પણ આ તમને બધાને જોઈને પાછું એમ કીધું કે લાવો બે મિનિટ તો મારે સુરતની અંદર બધા એટલી બધી સભા અને મેદની છે, ત્યારે આપણે સૌ સી આર પાટીલ સાહેબને બે મિનિટ સાંભળશું અને ત્યારબાદ પરમ પૂજ્ય લાલજી મહારાજ.
જય સ્વામિનારાયણ. પૂજ્ય લાલજી મહારાજ, સૌ પૂજનીય સાધુ સંતો, અમારા સાથી સાંસદ શ્રી મુકેશભાઈ પટેલ, મુકેશભાઈ દલાલ, સુરત શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી પરેશભાઈ પટેલ, ડેપ્યુટી મેયર શ્રી નરેન્દ્રભાઈ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી રાજનભાઈ, ધારાસભ્ય શ્રીમતી સંગીતાબેન, શ્રી જીવરાજભાઈ, સૌ આગેવાનો અને વિશાળ સંખ્યામાં, લાખોની સંખ્યામાં ઉમટી પડેલા સૌ ભક્તજનો, આપ સૌને પ્રણામ, આપ સૌને વંદન કરું છું. બસો વર્ષથી ચાલતો આ શાકોત્સવ અને એમાંથી મળતો પ્રસાદ અને પ્રસાદરૂપી પ્રેરણામાંથી વ્યક્તિત્વનું ઘડતર, આ મુખ્ય હેતુ સાથે આજે કાર્યક્રમોનું આયોજન થાય છે. એની ભવ્યતા, એની દિવ્યતા, એનું પ્લાનિંગ, એનું શિસ્ત એ કાબિલે દાદ હોય છે. આખા દેશમાં કે આખા દુનિયામાં કોઈ એક સંત એક સાથે દર વર્ષે આવા કાર્યક્રમ અવિરત કરતા રહે એ તો લાલજી મહારાજ કરી શકે. હું તો થોડો પણ ટાઈમ આવવા માટેનો મારી ઈચ્છા હતી આપ સૌના દર્શન થઈ જાય. લાલજી મહારાજ સાથે તો અવારનવાર મળતા હોઈએ છીએ, પણ એમનો જે ધ્યેય છે કે બાળક યુવાન બને ત્યાં સુધીમાં એ વ્યસનથી મુક્ત થઈ જવો જોઈએ, એને કોઈ પ્રકારનું વ્યસન નહીં હોવું જોઈએ.
એને કંઈ કરી છૂટવાની ભાવના હોય, પણ એનો સંયમ ના હોય, એની મર્યાદા ના હોય કે પોતાના માટે, પોતાના કુટુંબ માટે, પોતાના ઘર માટે, ગામ માટે, એને આખા દેશ માટે કંઈ કરી છૂટવાની ભાવના હોય, એ પ્રકારના વ્યક્તિત્વ ઉભારવા એ એમનો મુખ્ય ધ્યેય લાલજી મહારાજનો રહ્યો છે. અને આ મેદની જોતા જ કહી શકાય કે મહદઅંશે જબરજસ્ત સફળતા એમણે પ્રાપ્ત પણ કરી છે. હું તો આપ સૌને પણ અભિનંદન આપું છું કે ધર્મની રાહ પર ચાલવા માટે અહીં જે યુવાનો બેઠા છે એના મનમાં પણ આ એક ભાવના છે. અને હું પોતે પણ માનું છું કે કોઈ રાજકીય પાર્ટીનો કાર્યકર્તા હોય અને એના મનમાં જો ધર્મ પ્રત્યે રુચિ ન હોય, ધર્મમાં જો એને વિશ્વાસ ન હોય, તો એ આખા દેશને, આખા રાજ્યને, આખા શહેરને નુકસાન કરતા હોય છે. એના મનમાં ભાવના હશે કે ધર્મની રુચિ હશે તો એ નીતિ ઉપર ચાલશે, ક્યારેય અનીતિ નહીં આચરે, ક્યારેય કોઈને નુકસાન થાય એવું કોઈ કામ ન કરે. અને દરેક કામ વખતે જ્યારે ધર્મને કારણે ભગવાનને સાક્ષી રાખીને કામ કરશે ત્યારે ચોક્કસપણે લોકોના હિત માટે એ કામ કરશે. અને એટલા જ માટે રાજકીય પાર્ટીના કાર્યકર્તા પણ એ ધર્મમાં આસ્થા રાખવાવાળો હોવો જોઈએ, એને ધર્મમાં રુચિ હોવી જોઈએ, ધર્મમાં વિશ્વાસ હોવો જોઈએ અને ધર્મ પ્રત્યે અથાગ વિશ્વાસની સાથે સાથે ધર્મને રાસ્તે આગળ વધવા માટેના સંકલ્પ સાથે જો આગળ વધશે તો આખો દેશ એની અંદર આગળ વધશે. આપણે જાણીએ છીએ કે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ દેશની અંદર અનેક મંદિરો બનાવ્યા. સનાતન ધર્મ માટે પણ એમની જે આસ્થા છે એ પણ આખા દેશ અને દુનિયાએ જોઈ છે અને એ લોકોનો પણ જે વિશ્વાસ એના કારણે વધ્યો. મંદિરો, વિશાળ મંદિરો, અને જેની ભાવના હતી લોકોની કે રામ મંદિર બનવું જોઈએ, અને કહેવાવાળા મજાક કરતા હતા કે મંદિર, ભાજપવાળા કહે છે કે મંદિર વહી બનાવેંગે, તારીખ નહીં બતાવેંગે, એને બદલે તારીખ સાથે મંદિરનું નિર્માણ કર્યું. એવા વડાપ્રધાન ધર્મમાં આસ્થા રાખે છે એટલા માટે એમાં સફળ થાય છે. આવા ધર્મભીરુ વડાપ્રધાનના હાથમાં દેશની દોર છે ત્યારે આપણો દેશ એ સતત પ્રગતિના પંથે આગળ વધવાનો છે એવો મને વિશ્વાસ છે. આવો મિત્ર, આપણે સાથે મળીને આમાં એક કદમ આગળ મેળવીને આગળ વધવાનો સફળ પ્રયત્ન કરીશું, એ જ આપની અપેક્ષા છે.
હું પૂજ્ય લાલજી લાલજી મહારાજને પણ વિનંતી કરીશ કે આપના અનુયાયીઓ સાથે જ્યારે આપ વાત કરો છો ત્યારે આ વ્યક્તિ વિશેષની વાત તમે ચોક્કસ કરજો. એવો વ્યક્તિ વિશેષ તમે કરજો કે જે દેશ માટે દેશ માટે ફના થવા તૈયાર હોય, દેશ માટે જીવન સમર્પિત કરવા તૈયાર હોય, એવા જ તમારા સમર્થકો હોવા જોઈએ એવી આપની પાસેથી પણ અપેક્ષા છે. આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ. જય સ્વામિનારાયણ.
સી આર પાટીલ સાહેબે શાકોત્સવ પ્રસંગે આપણને સર્વ કોઈને આ શાકોત્સવ પ્રત્યે પોતાની હૃદયની લાગણી એ વ્યક્ત કરી. હવે પૂજ્યપાદ મહારાજશ્રીના આપણે રૂડા દિવ્ય આશીર્વાદ તરફ જઈએ, પણ એ પહેલા ભક્તજનો એક જાહેરાત. આપણે આગળ પણ કીધું હતું કે પૂજ્યપાદ માતુશ્રી અને પૂજ્યપાદ મહારાજશ્રીના રૂડા દિવ્ય આશીર્વાદથી પૂજ્યપાદ બાબા રાજાશ્રીના અધ્યક્ષ પદે અનેક આંતરરાષ્ટ્રીય મહિલા અધિવેશનના કાર્યો થયા છે. એમાંય ભક્તજનો સુરત શહેરને આંગણે આગામી બાવીસ માર્ચ બાવીસ માર્ચના રોજ બાવીસ માર્ચ બે હજાર છવ્વીસના રોજ આ સુરતની ધરા ઉપર આંતરરાષ્ટ્રીય શ્રી મહિલા અધિવેશનનું સુંદર કાર્ય થવા જનાર છે. તો એની તમામ સ્ત્રી ભક્તો ખાસ નોંધ લેશો. એ શબ્દોની સાથે અત્યારે તમામ ભક્તોની એક જ લાગણી હોય કે પૂજ્યપાદ લાલજી મહારાજના રૂડા દિવ્ય આશીર્વાદ એને અમારે માણવા છે. તો વિશેષ ટાઈમ ન લેતા પૂજ્યપાદ મહારાજશ્રીના રૂડા દિવ્ય ચરણો પ્રાર્થના કરીએ. હે લાલજી મહારાજ, અમે અમે તો છીએ રૂનું સૂકું પૂમડું, અમે અમે તો છીએ રૂનું સૂકું પૂમડું, આપ અત્તર રસીલા રસદાર તરબોળી દ્યો તાર તારને, આપો અમને અંતરના રૂડા આશીર્વાદ. તો આવો સાંભળીએ લાડીલા લાલના મુખમાંથી નીકળતા દિવ્ય આશીર્વાદને. તો પૂજ્યપાદ મહારાજશ્રી.
ભવ સંભવ ભીતિભેદનમ સુખ સંપત કરુણાનિકેતનમ વ્રતદાન તપ ક્રિયાફલમ સહજાનંદ ગુરુમ ભજે સદા. વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસ્ય રુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમે મુદા ધર્મનંદનમહં વિચિંતયે. ત્વં સુકાંતવ્રતમ કાંતમ ત્વં કાંતમ સર્વદોગતમ ત્વં ગતે દ્વેગ દેવત્વમ ત્વં વંદે ભક્તિકાસુતમ. સર્વ અવતારી સર્વ કારણના કારણ આપણા સૌના મોક્ષદાતા ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, સ્વામિનારાયણ સંપ્રદાય દક્ષિણ વિભાગ અધિષ્ઠાતા દેવ વડતાલવાસી શ્રી લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજ, અને કહું તો જરાય અતિશયોક્તિ નથી, જે ભગવાન સ્વામિનારાયણે સ્વહસ્તે વડતાલની અંદર, ગઢપુરની અંદર, જુનાગઢ, ધોલેરા ઇત્યાદિ ધામોની અંદર જે પોતાના પ્રગટ સ્વરૂપ ભગવાને પધરાવ્યા, એનાથી જરા પણ ન્યૂન જેનો મહિમા નથી એવા આપણા સુરતના ધીંગોધણી નારાયણ મુનિ દેવની છત્રછાયામાં, એમના સાનિધ્યમાં આજના શાકોત્સવના શુભ પ્રસંગે સભામાં મંચ ઉપર સમાસીન પરમ શ્રદ્ધેય, પરમ આત્મીય, ચિરાયુષ્માન અમારા અતિ જેની સાથે આત્મીય નિકટ સંબંધ પૂજ્ય મહારાજશ્રીના સમકાલીન સમયથી પૂજ્ય દ્વારકેશલાલજી મહારાજશ્રી મહોદયશ્રી સાથે રહેલા છે. એટલે એમના અને મેં હમણાં લાલનને યાદ કરાવ્યું, મેં કીધું આપ આવડા આવડા હતા ત્યારે મેં આપને ખોડામાં રમાડ્યા છે. હું આપની હવેલી ઉપર વડોદરા આવ્યો હતો મહારાજશ્રીને મળવા, અને આજે અમને ગૌરવ છે જેને આ સનાતન ધર્મનું જે નેતૃત્વ, જે આપણી સનાતન વૈદિક પરંપરાનું નેતૃત્વ તમારા જેવા મજબૂત હાથની અંદર છે એવા પરમ શ્રદ્ધેય આશ્રયકુમાર મહોદય શ્રી સાથે ભારદ્વાજ ગિરી મહોદય આત્મીય અને પરમહંસ માનસરોવર બહુ સુંદર આપ બધા મહાનુભાવો અહીંયા પધાર્યા. ઉપસ્થિત સર્વે રાજકીય સામાજિક અગ્રગણ્ય મહાનુભાવો, બધાના નામાવિધાન નથી લેવો કારણ કે સમય આપણી પાસે બહુ સીમિત છે. ઉપસ્થિત ધર્મકુળ આશ્રિતવાલા સર્વે સંતો પાર્ષદો, ધર્મકુળ આશ્રિતવાલા સર્વે સત્સંગી હરિભક્તો, સર્વ ધર્મ પ્રેમી સજ્જનો, સર્વ મોક્ષભાગી જીવાત્માઓ, દરેક ભક્તજનોને અમારા હૃદયપૂર્વક જય સ્વામિનારાયણ. વાલા ભક્તો, આજનો દિવસ એ સુરતના આંગણે એક અનેરા આનંદ અને ઉત્સાહનો દિવસ છે. ભગવાન શ્રી હરિએ આજથી બસો વર્ષ પૂર્વે લોયાની અંદર જે દિવ્ય શાકોત્સવ કર્યો, એ શાકોત્સવની સ્મૃતિની અંદર સંપ્રદાયની અંદર વિવિધ સ્થાનોએ વિવિધ ગામોની અંદર ભક્તો પોતાની શ્રદ્ધા અને ભક્તિને અનુસાર, પોતાની સમય શક્તિને અનુસાર ઉત્સવો કરતા હોય છે. પણ સુરતના શાકોત્સવની ઝાંખી કંઈક એની અલૌકિકતા કંઈક દિવ્ય જ હોય છે. નહીં તો મને ખબર છે કે અત્યારે બરાબર ટાઈમ ઘડિયાળનો આગળ વધી રહ્યો છે અને ઘણાને બધાને મનમાં એમ થાય કે અમને નોતરું દીધું જમવાનું અને અહીંયા વાતોથી પેટ ભરે છે, એટલે હું બહુ સમય લેવા નથી માંગતો. પણ તમારી બધાની જે શ્રદ્ધા છે કે તમે એક સ્થિર થઈને આ સભાની અંદર બેઠા છો, એટલે તમને સૌને પહેલાં તો બહુ બહુ ધન્યવાદ આપીએ છીએ.
આપણે સૌ ઘણા કથાની અંદર ઘણી વખત આ ઉત્સવનો મહિમા સમજ્યા છીએ, સાંભળ્યો છે. વધારે વિશેષ સમયમાં એક વાત બહુ સમજવા જેવી છે કે આપણી આ સંસારની સૃષ્ટિ કેવી છે. તો જગતની અંદર આપણા શાસ્ત્રોએ, વિદ્વાનોએ, આચાર્યોએ, ઋષિમુનિઓએ આ સમગ્ર સૃષ્ટિને બે તત્વની અંદર વિભાજિત કરેલું છે, જડ અને ચૈતન્ય. એની વિશેષતા અથવા તો એની વ્યાખ્યા સમજાવતા એમ કીધું છે, એક માયિક છે ને એક અમાયિક છે. જીવાત્માને આ સંસારની અંદર જ્યારે ત્રિગુણાત્મક એવી જે માયા, એ માયાનો યોગ થાય છે, એટલે માયાના પ્રભાવે કરીને આ જગતની અંદર જીવાત્મા જ્યારે શરીરને આધીન થઈને શરીરના માધ્યમથી જ્યારે કર્મ અને પોતાના પ્રારબ્ધને ભોગવવા કરવાને માટે એક જન્મ લે છે, ત્યારે માયાનો એટલો પ્રભાવ એના ઉપર નિર્માણ થાય છે કે જીવાત્મા પોતાનું જે વાસ્તવિક મૂળ સ્વરૂપ, એ મૂળ સ્વરૂપને પોતે ભૂલી જાય છે. આજે ઘણી વખત વિચાર કરજો કે આપણે એમ પૂછીએ કે હું કોણ, એટલે હું પણાની ભાવનાની અંદર આપણી દ્રષ્ટિ કેવળ આપણા પંચભૌતિક શરીર અને પંચભૌતિક શરીરના માધ્યમથી જે જે આપણને કંઈક પ્રાપ્ત થયું છે એ હું ને એ મારું, આટલો આપણો ભાવ હોય છે. એની પાછળનું કારણ છે માયાના વિકારો. આપણા જો ઘણી વખત હમણાં પૂર્વ વક્તાઓએ પણ ખૂબ સુંદર વાત કરી કે સમાજની અંદર અરાજકતા, સ્વભાવ, વ્યસન, દૂષણ આદિ જે બધા પ્રસરે છે, એની પાછળનું જો કોઈ કારણ હોય તો આપણી વચ્ચેથી માન્ય મંત્રી શ્રીને રજા લેવી છે, એટલે આપણે એમને તાળીઓના નાદથી વધાવીને વિદાય આપીએ. એમના અગત્યના બીજા કાર્યો હોય, પધાર્યા અને બધા હરિભક્તોની ભાવનાને આપે લાગણીને માન આપ્યું એ બદલ આપને ખૂબ ખૂબ અમે અભિનંદન અને આશીર્વાદ આપીએ છીએ. પુનઃ પાછા વહેલા મળશું, પધારો. તો આપણે વાત કરતા હતા કે આ જગતની અંદર જે કોઈ આ જગતીય એટલે કે ભૌતિક વિષય જે આપણે ભોગવીએ છીએ અથવા ભૌતિક વિષયની અનુભૂતિ કરીએ છીએ, એની અંદર શાસ્ત્ર એમ કે છે માયાનો પ્રભાવ છે. અને જ્યાં સુધી માયાનું આવરણ જીવાત્મા અને પરમાત્માની વચ્ચે હોય ત્યાં સુધી જીવાત્મા પોતે